આપણે વાત છે બટાકાના પાકની મિત્રો બટાકાનું વાવેતર ખુબ મોટા પ્રમાણ અંદર એ આપણા ગુજરાત અંદર થઈ રહ્યું છે ત્યારે આ બટાકાની અંદર જે છે એ ખેડૂતોને ઓછા ખર્ચ અંદર વધારે સારું રિઝલ્ટ કેવી રીતનું મળે ખેડૂતોને લાંબા ગાળાનું રિઝલ્ટ કેવી રીતનું મળે એના માટેના જે અમારા પ્રયત્નો છે અને આ પ્રયત્નોની અંદર અમને જે સાથ અને સહકાર આપી રહેલા એવા ઈડરના અમારા અક્ષર ઓર્ગેનિકના રિંકુભાઈ પટેલ એમની જે મિત્રો આજે મુલાકાત લેવાના છે ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે એમના દ્વારા જે છે એ છેલ્લા વર્ષોમાં જે આ પ્રોડક્ટ જે છે ખેડૂતો સુધી ગઈ છે એમાં ખેડૂતો જે છે આ પ્રોડક્ટ વિશે શું કહે છે અને એમનો અનુભવ કેવો રહ્યો એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ આપનો પરિચય રિંકુભાઈ જે પટેલ અક્ષર ઓર્ગેનિક બસ સ્ટેન્ડ સામે ઈડર મોબાઈલ મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ણાણું એક્યાસી ઝીરો ઝીરો જીરો છ રિંકુભાઈ તમે જે છે બટાકાના ફાકની અંદર તમારા વિસ્તારની અંદર બટાકાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે ત્યાં બટાકાની અંદર આવતા જે છે એ જેવા કહેવાય કે જે રોગો છે અને આ રોગોની અંદર જે છે એ તમને જેમાં રિઝલ્ટ મળે છે અમે જે પ્રોડક્ટ જે કહીએ છીએ એટલે લાયોપિલાઇઝેશન ટેકનોલોજી વાળી સ્ટાર પ્રોટેક્ટ આ સ્ટાર પ્રોટેક્ટ સ્ટાર એનપીકે અને સ્ટાર વામ આના રિઝલ્ટો જે છે એ તમે કેવા લીધા ખેડૂતોને એના બારામાં હું કહેવાનું છે અને આ ખેડૂતોએ શા માટે વાપરું છું સ્ટાર પ્રોટેક્ટ મેં ગઈ સાલ ખેડૂતો ને પટાકાની અંદર વપરાયું હતું અને બટાકામાં કારી ફૂગ સફેદ ફૂગનો પ્રોબ્લેમ આવતો હોય છે બરોબર ત્યાં વાયર રમનો અને સ્ક્રેબ નો પ્રોબ્લેમ આવતો હોય છે હવે આની અંદર ગઈ સાલ જે લોકોએ વાવેતરના પછી બાવીસ થી પચીસ દિવસની વચ્ચે અને બીજું સાઠ દિવસે વાપર્યું છે એ લોકોનો નહિવત પ્રોબ્લેમ આયા છે અને ફંગી સાઇડ નો જમીનજન ને ફંગી સાઇડ નો ખર્ચો બહુ જ કંટ્રોલ માં થઈ ગયો છે બરોબર છે અને એનપીકે જે છે આપણું

ગઈ સાલ આપણે પાયામાં માઇકોરાઈઝ સ્ટાર વાન માઇકોરાઈઝર જે ગ્રેન્યુઅલ ફોર્મમાં ચાર કિલોમાં આવે છે એ બી એ એના બી બહુ સારા રિઝલ્ટ મળ્યા હતા એ તો ખાતર સાથે મિક્સ કરીને બી આપી શકાય છે